વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રાજ્યસભામાં કોંગ્રેસ પર હુમલો. નમસ્કાર દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ઉત્તર દક્ષિણના નામે દેશને તોડવાનો પ્રયાસ કરી રહી છે કોંગ્રેસ. તો પીએમ મોદી લોકસભા બાદ રાજ્યસભામાં પણ ભાષણમાં કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. તેમણે કોંગ્રેસને દેશના બે ભાગ ઉત્તર અને દક્ષિણને તોડવાનો આરોપ લગાવ્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે જે કોંગ્રેસે દેશના બંધારણ અને લોકશાહીની ગરિમાને કેદ કરી હતી. કોંગ્રેસને દેશ તોડવા માટે નેરેટિવ રચવાનો શોખ જન્મ્યો હતો. તો કોંગ્રેસ જેને સત્તાના લોભમાં લોકશાહીનું ગળું દબાવી દીધું હતું, જે કોંગ્રેસે લોકશાહી ઢબે ચૂંટાયેલી સરકારોને બરતરફ કરી હતી, જે કોંગ્રેસે દેશના બંધારણ અને લોકશાહીની ગરિમાને કેદ કરી હતી, જેમણે અખબારોને તાળા મારવાનો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસ દેશને તોડવા માટે નેરેટિવ રચવાનો શોખ જન્મ્યો હતો. હવે ઉત્તર અને દક્ષિણમાં ભાગલા પાડવાના નિવેદનો થઈ રહ્યા છે. તો વધુમાં પીએમ મોદીએ કહ્યું કે આ કોંગ્રેસ આપણને લોકશાહી પર પ્રવચન આપી રહી છે, ભાષાના નામે દેશને વિભાજિત કરવાનો પ્રયાસ કરી રહી છે. જેણે નોર્થ ઇસ્ટને હુમલા અને હિંસા તરફ ધકેલી દીધું હતું, જેમણે નક્સલવાદને દેશ માટે પડકાર તરીકે છોડી દીધો હતો. તો દેશની જમીન દુશ્મનોને સોંપવામાં આવી, દેશની સેનાનું આધુનિકરણ અટકી ગયું. આજે તેઓ રાષ્ટ્રીય સુરક્ષા પર ભાષણ આપી રહ્યા છે, જેઓ આઝાદી બાદથી મૂંઝવણમાં રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે આ ગૃહમાં અંગ્રેજોને યાદ કરવામાં આવ્યા. કોંગ્રેસ પક્ષ અંગ્રેજોથી પ્રભાવિત હતો. આઝાદી પછી પણ દેશમાં ગુલામીની માનસિકતાને કોણે પ્રોત્સાહન આપ્યું? જો તમે અંગ્રેજોથી પ્રભાવિત ન હતા તો તમે તેમના દ્વારા બનાવેલા સિવિલ કોડમાં ફેરફાર કેમ ન કર્યો? આવી રીતે રાજ્યસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા હતા. ધન્યવાદ દર્શક મિત્રો.